બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સાથે વિરોધ ઊભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. કાંકરેજના શિહોરી દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ખેડૂતોની એક બેઠક મળી હતી અને તે બાદ ખેડૂતોએ રેલી સ્વરૂપે શિહોરી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે અને જો પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈને બનાસકાંઠા જિલ્લામાં ભારતમાલા હાઈવેની કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ જમીન સંપાદન થઈ રહ્યું છે, જેમાં જે ખેડૂતોની મામૂલી જમીન સંપાદિત થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટરે માત્ર રૂપિયા વીસથી બાવીસ મળી રહ્યા છે, જ્યારે બિલ્ડરો અને વેપારીઓની એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે ચાર હજારથી ચાર હજાર પાંચસો રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેને લઈ ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. જોકે સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા રોષે ભરાયેલા કાંકરેજ વિસ્તારના ખેડૂતો આજે શિહોરી દુગાવાડા હનુમાન મંદિર ખાતે એકત્રિત થયા હતા. દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને તે બાદ રેલી સ્વરૂપે દુગાવાડા હનુમાનજી મંદિરેથી શિહોરી મામલતદાર કચેરી ત્રણ કિલોમીટર સુધીની રેલી યોજી શિહોરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે અને ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવા માંગ કરી છે. જો ખેડૂતોને પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ જિલ્લા મથક પાલનપુરથી લઈ ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આજની બેઠેલી સરકાર
ચોર ચોર ને ચોર. हमारी मांगे पूरी करो, वरना कुर्सी खाली करो. हमारी मांगे पूरी।
અમારે
કાકા, શું નામ તમારું?
જીવણજી.
ઓકે, શું કહેશો, આજે આવેદનપત્ર પાઠવવા આવ્યા છો?
અમારે જમીન કપાય છે, જમીનના પૂરતા ભાવ નહીં મળે એટલી ઘડા અમે આંદોલન કરવા તૈયાર છે. અને જો સરકારશ્રી અમારું કહેવું નહીં માને અમરોભાઈ કે એ પ્રમાણે, તો અમે તમામ ખેડૂતો આંદોલન કરવા તૈયાર છે. અમારે ઉમરી ગામની અંદર બધી જમીન ખાસી કપાય છે, બધું પૂરતું પ્રમાણમાં વળતર મળવી જોઈએ. અને જો વળતર નહીં મળે તો અમે જે ખેડૂતોનું આંદોલન ઠેઠ ગાંધીનગર સુધી કરવા અમે ખેડૂતો તૈયાર છે.
અત્યારે કેટલા ભાવ આપે છે?
અત્યારે અમને બાવીસ રૂપિયાને ભાવે એક બોટલ પાણીની મળે એ ભાવે અમને જમીનનું વળતર આપ્યું છે.
તો તમારી શું માંગ છે, કેટલું મળવું જોઈએ?
અમારે તો જે સરકારશ્રીએ જે જંત્રી ભાવ પાડ્યા છે અને જે આવેદનપત્ર જે કર્યું છે, પૂરતું પૂરતા ભાવ નહીં મળે એટલે ઘડા અમે આંદોલન કર્યા વગર રહેવાના નથી.
ઓકે, તમારું નામ?
જીવણજી.
ઓકે, શું કહેશો, આજે આંદોલનની શરૂઆત થઈ છે, ભારતમાલામાં વળતરની માંગ છે, કયા પ્રકારની માંગ, શું છે વિવાદ?
અમારી માગ એવી છે કે જે સરકારે નવી જૂની જંત્રી પ્રમાણે જે એવોર્ડ કર્યા છે, હીરા એવોર્ડ બાવીસ રૂપિયાથી પચીસ રૂપિયાના ભાવના છે. અને જે એને જમી થઈ જમી એને છે એ કની છે કે જે એના મળતિયા હતા અને જે સરકારને લગતા હતા, નેતાઓ હતા એની છે. અમારી ખેડૂતની કોઈ જમી એને છે નથી. એ જમી એની તેતાળીસો રૂપિયા જાય અને અમારી વીસ રૂપિયા જાય. આ તો ખોટું જ છે ને. સરકાર અન્ય શા માટે કરે છે? રોડ હાલવો છે એની એ બરોબર છે, અમે હાલવા જમી તૈયાર છે, પણ આ ભાવે તો મરી છે ને તો કોઈ દાડો જમી હાલવા અમે તૈયાર નથી.
આજથી આંદોલનની શરૂઆત કરી છે,
આંદોલનની શરૂઆત તો સાહેબ પૂરેપૂરી છે. વીસ રૂપિયા તો કોઈ હાલવા નહીં. એક બોટલ પાણીની અમે નથી પીધા હવારના બધા એમને પાણી એ ખેડૂત ચાર નહીં પીધો કે એની જોડી એટલી સગવડ નથી.
આગામી દિવસોમાં માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
તો આગળના દિવસમાં માગ જો નહીં સ્વીકારાય તો આગળથી પહેલાંથી મોડી થરાદથી મોડીને ગાંધીનગર સુધીના જે ખેડૂતો આવે તમામ બધા ભેળા થઈને તમામ લડશે.
ઓકે, તમારું નામ?
અને આ આ લડશે ને તો આ બધી સરકારની જવાબદારી રહે.
તમારું નામ?
મારું નામ ગોવિંદભાઈ વાલાભાઈ રબારી.
ઓકે. ભારતમાલા વળતરની માંગ સાથે ખેડૂતોએ આજે મહા આંદોલનની શરૂઆત કરી છે. કયા પ્રકારનો કાર્યક્રમ, શું માંગ?
હવે અમારી માંગ છે કે અમને પૂરતું વળતર મળવું જોઈએ. અત્યારે સરકારે જે ભારતમાલા રોડની અંદર સંપાદન જમીન કરી છે એમાં મને ખેડૂતોને ફક્ત ને ફક્ત બાવીસ રૂપિયા મીટરનો ભાવ આપેલા છે. જ્યારે ઉદ્યોગપતિઓએ ભાગીદારીની અંદર એને કર્યું છે, આ લોકોનો તેતાળીસોથી પાંચ હજાર રૂપિયા મીટરનો ભાવ આપે છે. અમારા જે બાવીસ રૂપિયા એટલે કે દૂધની કે છાશની થેલી પણ ના આવતી હોય, પાણીની બોટલ ના આવતી હોય, એવા ભાવે અમારા ખેડૂતોની જમીન આજની બેઠેલી સરકાર રોડના નામે લૂંટી રહી છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અત્યારે અમે રેલી સ્વરૂપે કાંકરેજ તાલુકાના ખેડૂતો મળ્યા હતા. અમે સરકારશ્રીને કહેવા માંગીએ કે તાત્કાલિક જેવી રીતે એને વાળા ખેડૂતોને, જેવી રીતે ઉદ્યોગપતિઓનો એને કર્યો હોય એવી રીતે અમને વળતર મળે એવી અમારી માગણી છે. જો ટૂંક સમયની અંદર અમારી માગણી નહીં સ્વીકારે સરકાર તો આગળના સમયની અંદર અમે ખેડૂતોએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહારેલી લઈ અને પાલનપુર મોટી સંખ્યાની અંદર ટ્રેક્ટરો લઈ અને રેલી કરવાના છે. એની જવાબદારી સરકારશ્રીને રહે છે. છતાં પણ જો સરકાર અમારું કીધું માને ના તો તમામ ગુજરાતના ખેડૂતો સાથે જોડી અને ગાંધીનગર સુધી પણ આંદોલન કરવાના છે. આ આંદોલન ઉગ્ર બનશે. આની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે એવી અમારી માગણી છે.
ઓકે, આવી જાઓ.
બે વીઘા જમીનમાં વીસ પશુ, વીસ માણસ, ચાર મહિનાની પાંચ લાખની આવક લેશે. અમારું ઘર ખથર બોર બાળ બચ્ચા અમારું પણ અમારું જીવન અમે નેટ કાઢે છે. એ પણ સરકાર રસણી સરકાર કરી સરકાર નહીં સહાય માટે સરકાર છે. સરકાર એને કહેવામાં આવે છે. તો સરકાર પાસે માગ માગે છે કે નાના કે મોટો ખેડૂત બધાને હરખી રીતે મળવું જોઈએ, અમારું પોષણ થવું જોઈએ. અત્યારે બે વીઘા જમીન હોય અને એમાં બાજરી વાવો તો વીસ જણીની હોદરી નભે અને વીસ પશુ બસે, આડોશી પાડોશી ચાર લઈને પણ નભે અને જનાવર નભે નોખ. તો જુગે જુગ આ સરકાર આમાં માટે ચેડે થઈ ગઈ છે, એટલે અમને અહીંયા રહેવા દે એમ નહીં, તો અમારે કનાઈ જાવ. તો તો અમારી માગ છે કે જમીન તો અમે આપશે, પણ અમને પૂરી વળતર મળવી જોઈએ.
તો હવે શું માંગ ઓકે, તમારું નામ?
અમારું નામ મોહનભાઈ કુરશીભાઈ દેસાઈ.
ઓકે.